દોસ્તો, અંબાણી પરિવારની નાની વહુ રાધિકા હંમેશા માટે ચર્ચાનો વિષય બનતી હોય છે. નીતા અંબાણી સાથે કંઈક એવી ઘટના બની છે કે જે જાણીને તમને પણ નવાઈ લાગશે. દોસ્તો, એમના લગ્ન જુલાઈ મહિનામાં અનંત અંબાણી સાથે થયા હતા. ત્યારે આ લગ્ન બાદ અંબાણી પરિવારની આ વહુના લીધે અંબાણીની સંપત્તિ અનેક ગણી વધી છે. ત્યારે નીતા અંબાણી સાથે હાલ એવી ઘટનાઓ બની છે કે જેને લઈને સોશિયલ મીડિયા પર એની તસવીરો વાયરલ થઈ રહી છે. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે આખરે હજુ લગ્નના આ 4થી 5 મહિના થયા છે અને અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ સાથે શું થયું છે? જો દોસ્તો તમને ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમામ બાબતો વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, અંબાણી પરિવારના દરેક સભ્યો એટલે કે મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય, આકાશ અંબાણી હોય કે શ્લોકા મહેતા હોય કે પછી અનંત અંબાણી કે એમની વહુ રાધિકા મર્ચન્ટ હોય, બધા જ લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે અને હંમેશા એમના શોખ અને એમના લાઇફસ્ટાઇલના કારણે ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે અનંતની વહુ રાધિકા મર્ચન્ટ ઘણી વખત ચર્ચાનો વિષય બને છે. ત્યારે હાલ એવા સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે અને એવી તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી તમે પણ જોઈ શકો છો. આ તસવીરોમાં નીતા અંબાણીએ તેની વહુ રાધિકા મર્ચન્ટનો હાથ પકડ્યો છે. આખરે શા માટે આવું કર્યું છે? જાહેરમાં નીતા અંબાણીએ રાધિકા મર્ચન્ટ સાથે કંઈક એવું કર્યું છે કે જે જાણીને તમને પણ નવાઈ લાગશે. દોસ્તો, આ સાસુ વહુ વચ્ચેની વાતો સોશિયલ મીડિયા પર હંમેશા વાયરલ થતી હોય છે. ત્યારે આ નીતા અંબાણી પોતાની વહુ એટલે કે રાધિકા મર્ચન્ટની કેર કરતા હોય એ જ વાતો છે. આ સાથે જ શ્લોકા મહેતાની પણ તે કેર કરતા હોય છે. ત્યારે આ રાધિકા મર્ચન્ટ અને વહુઓ પ્રત્યે ખૂબ આદર રાખે છે. ત્યારે અંબાણી પરિવારના દરેક સભ્યોનો એક મહત્વનો પ્રશ્ન હવે સામે આવી રહ્યો છે અને એની તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે, જેમાં રાધિકા મર્ચન્ટ એના પેટ પર હાથ રાખીને એવી તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. આ રાધિકા મર્ચન્ટે નીતા અંબાણી સાથે એકબીજાની કેર કરતા હોય એવી પણ તસવીરો વાયરલ થઈ છે. ત્યારે દોસ્તો, સૌ દર્શક મિત્રો એવા પ્રશ્નો ઉઠાવી રહ્યા છે કે આખરે રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ છે. પરંતુ દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આ તમામ વાતો ખોટી છે. રાધિકા મર્ચન્ટ 2 મહિનામાં કેવી રીતે પ્રેગ્નેન્ટ થઈ શકે? ત્યારે આ બધી વાતો અફવાઓ છે. સોશિયલ મીડિયા પર ઘણી બધી માહિતીઓ શેર થતી હોય છે અને વાયરલ થતી હોય છે. આ માહિતીમાં એવું દર્શાવવામાં આવી રહ્યું છે કે રાધિકા મર્ચન્ટ લગ્નના 2 મહિનામાં જ પ્રેગ્નેન્ટ છે. ત્યારે દોસ્તો, આપણે જાણીએ છીએ મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે જુલાઈ મહિનામાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન થયા હતા અને તેઓ બંને દાંપત્ય જીવનની શરૂઆતમાં ગયા હતા. ત્યારે આ શરૂઆત થઈ હતી અને ત્યારથી લઈને અત્યાર સુધી અનેક તહેવારોની ખૂબ ધૂમધામથી ઉજવણી અંબાણી પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે. અંબાણી પરિવારની જો સંપત્તિમાં વધારાની વાત કરીએ તો જ્યારથી રાધિકા મર્ચન્ટનું અંબાણી પરિવારમાં આગમન થયું છે ત્યારથી જ એની સંપત્તિમાં લાખો નહીં પણ કરોડો ગણો વધારો થયો છે. કરોડો રૂપિયાના વધારાની સાથે જ અંબાણી પરિવારે ખર્ચવામાં પણ કોઈ માપ રાખ્યું નથી. એમણે આ તમામ તહેવારો માટે હજારો નહીં, લાખો નહીં પણ કરોડો રૂપિયા ખર્ચ્યા છે.
એમની વહુ રાધિકા મર્ચન્ટના આગમનથી અંબાણી પરિવાર હંમેશા એમની સંપત્તિમાં વધારો નોંધાયો છે. ત્યારે બંને ભાઈ અનિલ અંબાણી અને મુકેશ અંબાણી પોતે ખૂબ સારી રીતે એકબીજાના ભાઈબંધ તરીકે પોતાનું જીવન જીવી રહ્યા છે. ત્યારે મુકેશ અંબાણી પણ હંમેશા ચર્ચાનો વિષય બનતા હોય છે. દોસ્તો, આજના વિડીયોમાં તમને માહિતી મળી ગઈ છે કે નીતા અંબાણી પોતાની વહુ એટલે કે રાધિકા મર્ચન્ટની કેવી રીતે કેર કરે છે. દરેક વહુઓ માટે સન્માનની લાગણી એ નીતા અંબાણી ધરાવે છે. ત્યારે મુકેશ અંબાણી, નીતા અંબાણી અને પોતાની એ જે કાંઈ પુત્રવધુ છે એટલે કે રાધિકા મર્ચન્ટ છે એમની સાથે હંમેશા દયાભાવથી અને લાગણીસભર વ્યક્તિત્વથી એ નજરે જોવે છે. ત્યારે અંબાણી પરિવારની દરેક અપડેટ સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બનતી હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને ખુલાસો કર્યો છે કે આખરે મુકેશ અંબાણી અને નીતા અંબાણી વચ્ચે તો સારું બોન્ડિંગ છે, પરંતુ વહુઓ સાથે પણ ખૂબ સારું બોન્ડિંગ જોવા મળે છે. દોસ્તો, આપનું આ વિશે શું કહેવું છે? તમારો મંતવ્ય પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવી દેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.